હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે જ્ઞાનગંગા પ્રેરણાનું ઝરણું અંતર્ગત પ્રવૃત્તિઓ યોજાઈ. ભરૂચ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અને ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સૂચના અનુસાર તથા સાહોલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ શાળામાં બેગલેસ ડે નિમિત્તે જ્ઞાનગંગા અન્વયે ધોરણ 1 અને 2માં વ્યક્તિગત સ્વચ્છતામાં નિયમિત સ્નાન, હાથ ધોવા, મોં અને દાંતની સ્વચ્છતા, વાળ અને નખની સંભાળ, કપડાની સ્વચ્છતા, અન્ય બાબતો, ધોરણ 3થી 8માં વર્ગખંડની સફાઈ, શૌચાલયની સફાઈ, કચરાપેટીનો ઉપયોગ, શાળા પરિસર અને બગીચાની સંભાળ, વિદ્યાર્થીઓમાં જાગૃતિ, સફાઈની મહત્તા, હાથ ધોવાની અને હાઇજીન સુવિધા વિશે તથા ધોરણ 5થી 8 પ્રેરણાનું ઝરણું અન્વયે કચરાનો યોગ્ય નિકાલ, પીવાના પાણી અને નિકાસની વ્યવસ્થા, ટોયલેટ અને ખુલ્લામાં શૌચથી મુક્તિ, રસ્તા અને પરિસરની સફાઈ, આરોગ્ય અને સ્વચ્છતા જાગૃતિ, પર્યાવરણ સંરક્ષણ જાગૃતિ અન્વયે વિવિધ પ્રવૃત્તિઓ શાળા પરિવારના ટીમવર્કથી હાથ ધરવામાં આવી હતી.